Hello, Jagu's kitchen journey આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, રામનવમી આવી રહી છે તો આજે આપણે ફરાળી રગડા પેટીસ બનાવીશું. આ રગડા પેટીસ એટલી ટેસ્ટી અને ટેમ્પિંગ છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં બે બાફેલા બટેટા લીધા છે અને તેને આપણે મેશ કરી લેશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પિંચ જેટલી હળદર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો મેં ફરાળમાં ખાઈ શકાય તેવો નોર્મલ શાક દાળ શાકનો લીધેલો છે અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે હળદર ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. ઘણા ફરાળમાં હળદર નથી ખાતા હોતા. અને ત્યારબાદ એક ચમચી જેટલા કાજુ કિસમિસ એડ કરીશું, થોડા લીલા મરચાં એડ કરીશું અને પિંચ જેટલી ખાંડ એડ કરીશું. તમે ખાંડ ન ખાતા હો તો તેને પણ સ્કીપ કરી શકો છો. ઘણાને મીઠાશ ગમતી નથી હોતી તો સ્કીપ કરી શકાય. ફ્રેન્ડ્સ, આ રગડા પેટીસ એટલી ટેસ્ટી અને એટલી સુપર બને છે ને કે જે ફરાળને માં નહીં ખાતા હોય અને જે ઉપવાસ નહીં કરતા હોય ને તે પણ હોંશે હોંશે કરશે. તો તમે ચોક્કસથી આખો વિડીયો જોજો અને ચોક્કસથી બનાવજો. હવે આપણે તેના નાના નાના બોલ વાળી લેશું. થોડીક તમારી પ્રી પ્રિપેરેશન હોય ને તો આ રગડા પેટીસ એકદમ ઝડપથી બની જાય છે. જો આવા આપણે બોલ વાળી લેવાના છે. આપણા બોલ વળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે ઉપરનું લેયર રેડી કરીશું. આના માટે ફરીથી બે બાફેલા બટેટા લેવાના છે અને તેને આવી ચીઝની ખમણીથી ગ્રેટ કરી નાખવાના છે, જેથી એમાં જરા પણ કટકી ન રહે અને તે સરસ રીતે મેશ થઈ અને આપણને સરસ માવો મળે. ફ્રેન્ડ્સ, આ રગડા પેટીસની બનાવવામાં કુલ ત્રણ રગડા પેટીસની પ્લેટ રેડી થાય છે અને પાંચસો ગ્રામ જેટલા બટેટા જાય છે. હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ત્યારબાદ બે મોટા ચમચા જેટલો આરા લોટ એડ કરીશું. બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે આરા લોટની જગ્યાએ શિંગોડાનો લોટ પણ એડ કરી શકો છો, પણ આરા લોટથી આપણી પેટીસ એકદમ ક્રિસ્પી અને કરારી બનશે. બરાબર મિક્સ કરી અને તેનો લોટ તૈયાર કરી લેશું. સરસ ડો જેવું બનાવી લેશું. જો આપણો ડો રેડી થઈ ગયો છે. હવે સેજ આરા લોટવાળો હાથ કરી અને આપણે તેમાંથી એક નાનો લુવો લઈ લેશું. આમ કરવાથી તમારામાં હાથમાં ડો ચીપકશે નહીં અને તમે તેની સરસ પૂરી બનાવી શકશો. આવી રીતે નાની પૂરી રેડી કરી અને તેમાં આપણે સ્ટફિંગ તૈયાર કરેલો જે બોલ હતો તે એડ કરી અને આવી રીતે તેને સરસ રીતે બંધ કરી અને તેનો ફરીથી બોલ વાળી લેશું.
આવી રીતે આપણે બધા બોલને રેડી કરી લેવાના છે. એકદમ સ્નો બોલ જેવા સરસ મજાના આપણા બોલ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આવી રીતે આપણે થેપલી તૈયાર કરી અને તેમાં બોલ સ્ટફ કરી અને તેને બંધ કરી અને બોલ વાળી લેવાના છે. તમે આ પેટીસના ફોર્મમાં એમાંય પણ ખાઈ શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. પણ અત્યારે આપણે રગડા પેટીસ રેડી કરી રહ્યા છીએ તો આપણે તેવી રીતે બનાવીશું. જો આપણા બધા બોલ રેડી થઈ ગયા છે. આટલામાંથી સાતથી આઠ બોલ રેડી થાય છે અને ત્રણ પ્લેટ રગડા પેટીસ રેડી થશે. હવે તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધેલું છે, એટલે આપણે તેમાં આપણે મીડિયમ ગેસે આપણા બધા પેટીસના બોલ તળી લેશું. ફ્રેન્ડ્સ, આમાં મેં પહેલાં ઉપર ગાર્નિશ કરવાની રાજગરાની સેવ પણ રેડી કરેલી છે. પેટીસને આપણે લાઇટ બ્રાઉન કલરનું, લાઇટ ગુલાબી કલર જેવી એવી તળી લેશું. આપણું બધું અંદર બોઇલ કરેલું છે એટલે એકદમ બ્રાઉન કરવાની જરૂર નથી. આપણે તેને સેજ લાઇટ ગુલાબી કલર આવે ત્યાં સુધી તળીશું. જો આપણી પેટીસ થઈ ગઈ છે. હવે આપણે એક બીજું પેન લેશું અને તેમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ આવી જાય એટલે તેમાં પિંચ જેટલું જીરું આખું એડ કરીશું અને ત્યારબાદ તેમાં ફરીથી બે સમારેલા બટેટા લેશું. આમાં કુલ મીડિયમ સાઇઝના છ બટેટા જાય છે, એટલે પાંચસો ગ્રામ જેટલા બટેટા જોઈએ છે. તમારે બટેટા પાંચસો ગ્રામ જેટલા બાફી અને ત્રણ સરખા ભાગ અલગ અલગ કરી લેવાના. એક ભાગથી પેટીસ રેડી કરવાની, એક ભાગથી આઉટર લેયર રેડી કરવાનું અને એક ભાગ આપણે રગડામાં એડ કરીશું. હવે અડધો કપ જેટલા બાફેલા સિંગદાણા એડ કરીશું. સિંગદાણામાં બટેટાની સાથે જ બાફી લીધા છે. આવી રીતે તમે કરશો તો તમારી પ્રોસેસ થોડીક ઓછી થશે અને ઝડપથી બનશે. હવે આપણે તેમાં પણ મસાલા કરીશું. આમાં આપણે રગડાના ભાગના મસાલા રેડી કરવાના છે અને રગડો સેજ તીખો અને ચટાકેદાર બનાવવાનો છે. બધા રૂટીન મસાલા તમે તમારી ટેસ્ટ અને કન્વિનિયન્ટ પ્રમાણે નાખી શકો. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ત્યારબાદ આદુ મરચાં એડ કરીશું. બધું બરાબર ચલાવી લેશું અને સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને તમારી પાસે જો સ્ટફિંગ બચી ગયું હોય તો તે પણ નાખી શકાય.
ઘણી વખત એવું થાય કે સ્ટફિંગના બોલ વધુ બન્યા હોય અને આઉટર લેયર થોડુંક ઓછું પડી જાય તો સ્ટફિંગના બોલ તમે આમાં મેશ કરી અને નાખી શકો, જેનાથી આપણો રગડો એકદમ થીક સરસ બનશે. હવે ત્યારબાદ અડધી ચમચી જેટલો આરા લોટ લઈ અને તેને બે ત્રણ ટેબલ સ્પૂન જેટલા પાણીમાં ડાયલ્યુટ કરી અને આપણે એડ કરીશું. આનાથી આપણો રગડો સરસ થીક થઈ જશે અને ખાવામાં સરસ લાગશે. બરાબર મિક્સ કરી અને તેને ઉકળવા દેશું. સરસ રીતે આપણો રગડો ઉકળી જાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. આ ઓપ્શનલ છે, તમને ન ગમે તો તમે સ્કીપ કરી શકો. ત્યારબાદ તેમાં કોથમીર એડ કરીશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં બે આપણી પેટીસને મૂકીશું. જુઓ, એકદમ સરસ મજાના સ્નો બોલ આપણા રેડી થઈ ગયા છે ને કેવા સરસ લાગી રહ્યા છે. હવે આપણે તેની ઉપર ગરમા ગરમ રગડો પોર કરીશું. તમને જેટલો ગમે એટલો રગડો નાખી શકાય. આપણી પેટીસ મોટી હોવાથી આખી ડૂબશે નહીં, પણ આપણી પ્લેટ આખી ભરાઈ જશે. હવે ત્યારબાદ તેની ઉપર આપણે મીઠી ચટણી એડ કરીશું. બંને ચટણી અને સર્વ કરવાની રાજગરાની સેવ વગેરે તમે પહેલાં રેડી કરી લીધું હોય ને તો એકદમ ઝડપથી બની જશે. મીઠી ચટણી મેં ફક્ત ખજૂર અને મીઠું મરચું નાખીને બનાવેલી છે અને ગ્રીન ચટણી આપણે લીલા મરચાં, આદું અને સહેજ કોથમીર નાખી અને થોડા શિંગદાણા નાખીને બનાવેલી છે. હવે આપણે તેમાં તળેલા શિંગદાણા એડ કરીશું. આ બધું અગાઉથી કરી લેવાનું છે, જેથી આપણો રગડા પેટીસ એકદમ ઝડપથી બની જશે. ત્યારબાદ મેં રાજગરાની સેવ રેડી કરેલી છે તે એડ કરીશું. રાજગરાની સેવમાં ફક્ત એક ચમચી જેટલું મોણ અને મીઠું મરચું, હળદર નાખી અને મેં સેવ રેડી કરેલી છે. પછી પાણીથી તેનો ઢીલો લોટ બાંધી અને સેવ રેડી કરી લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં દાડમના દાણા અને કોથમીર નાખી અને તેને સર્વ કરીશું. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલો જ મજેદાર છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.